તમારા મનગમતા વ્યક્તિને તમારા ચહેરા, નામ અથવા એ સિવાય ઘણી બધી વસ્તુ મેટલની પ્રોડક્ટમાં તમારો ઓરિજિનલ ફેસની પ્રિન્ટ કરાવી હોય ને, તો તેના માટે છે Vatsal Engineering. અને આપણી સાથે છે અ, નમસ્કાર ભાઈ, કેમ છો?
બસ મજામાં.
કઈ કઈ પ્રોડક્ટ આપણે ત્યાં બને છે ને કેવી રીતે?
દરેક પ્રકારની મેટલની કોઈ પણ વસ્તુ પર તમારી કંપનીનું બ્રાન્ડિંગ અથવા કોઈ પણ પ્રકારનું નામ કે એવું કંઈક તમારે ફોટો કે એવી કંઈ પ્રિન્ટિંગ કરવાની ઈચ્છા હોય તો અમે બધી વસ્તુ કરીએ છીએ. જેવી કે locket, hand bracelet, hand ring અથવા તમારા કોઈ પણ પ્રકારની વોચ કે કોઈ પણ વસ્તુમાં તમે તમારા પ્રિય વ્યક્તિનું નામ કે કોઈ પણ પ્રકારનું બ્રાન્ડિંગ કરાવવા માંગતા હોય તો એ બધી વસ્તુ અહીંયા ઉપલબ્ધ છે. અત્યારે અમારે બધાયથી ખાસ ચાલતી ટ્રેન્ડિંગ એવી વસ્તુ જેવી કે આ લોકેટ, આ હેન્ડ બ્રેસલેટ અને હેન્ડ રિંગ, એ ત્રણેય વસ્તુનો કોમ્બો અમે ફક્ત નવસો ને નવ્વાણું રૂપિયામાં આપીએ છીએ.
અને કોઈને હોલસેલમાં વેચવા જોતું હોય તો ઓનલાઈનનું કરતા હોય ને હોલસેલમાં વેચવા માટે કરી આપશો?
એ કોઈ પણ માહિતી માટે તમે ઓનલાઈન અમારો સંપર્ક કરીને અથવા અહીંયા રૂબરૂ મુલાકાત લઈને તમે બધી જાણકારી મેળવી શકો છો.
તો તમારે કોઈ પણ પ્રકારની મેટલની પ્લેટ ઉપર તમારે બ્રાન્ડિંગ કરાવવું હોય, નેમ લખાવવું હોય અથવા તમારી કોઈ પણ પ્રોડક્ટને હાઇલાઇટ કરવી હોય ને, તો મેટલની ઉપર પ્રિન્ટિંગનું કામ અહીંયા કરી આપવામાં આવશે. વધારે કાંઈ માહિતી જોતી હોય તો મેં સ્ક્રીન ઉપર બધી ડિટેલ આપેલી છે કંપનીનો, ડાયરેક્ટ તમે કોન્ટેક્ટ કરજો.